આમ તો ઓગડ જિલ્લાની જે માગણી આપણા દિયોદર વિસ્તારના તમામ લોકોની છે એ વ્યાજબી છે અને અગાઉ પણ સરકારે ઘણી વખત સર્વે કરાવી અને ઘણી વખત ભાજપના જે શાસન બેઠેલા માણસોના મોઢે પણ અમે એવું મેં વાપર્યું હતું કે ભાઈ અમારે ઓગડ જિલ્લો બનાવવો એવી અમે અંતરમાં છ અને લુદરાના સરડામાં અમે જિલ્લા પંચાયતને કલેક્ટર ઓફિસ બધું બનાવશે, આવી ઘણી વખત ચર્ચા મારી જોડે પણ થયેલી હતી. પણ કંઈક દિયોદરનું ભાજપનું રાજકારણ મોડું પડ્યું, કોઈક થરાદમાં સરકારને લડવાનું છું એટલે હવે એકને બદલે બે થયા, એટલે એને કારણે આપણાને અન્યાય થયો છે. પણ આપણે જે અત્યારે જે વાતને લઈને નીકળ્યા છે એમાં આપણા એક તાલુકાને કારણે કોઈ દડો પરિણામ આવે નહીં. એનું કારણ છે કે બાજુ બાજુના તાલુકા તાલુકા જો કદાચ રાડ ઉપાડે કે ભાઈ અમારે થરાદમાં નથી રહેવું, દિયોદરમાં જ રહેવું છે અને દિયોદર જ બનાવો, તો એના કરતાં આપણાને વધારે ફાયદો થાય. કારણ કે એક તાલુકો તો સરકાર સમજે છે કે જો દિયોદર નહીં બનાવવા તો થરાદ ઉપર બેસવાનું છે, થરાદને બનાવો તો દિયોદર ઉપર બે હાથમાં બેસવાનું છે.
બીજો જિલ્લો બનાવે.
એટલે આ એના કરતાં બે જિલ્લા તો બનાવે, ધારો કે તો પણ રા તાલુકો બનાવવાની, તળાવ તાલુકો બનાવવાની અત્યારે હાલ વાત વાતો ચાલે છે. કદાચ એ બે તાલુકા થાય, કોઈકને મોટા મોટો તાલુકો થાય, કદાચ બે ભાગ પડે બે તાલુકા થાય, તો ચાર પાંચ તાલુકા ભીલડી પણ તાલુકો થઈ શકે એવી પોઝિશન છે. આના ચાર બે ચાર મહિના પહેલાં પણ એવી ચર્ચા હતી કે ભીલડી તાલુકો બનાવો. આ બધું કરી અને બે જિલ્લા તો બનાસકાંઠાની બે ને બદલે ત્રણ જિલ્લા બનાવી નાખે તો એનો લાભ દિયોદરથી પૂરેપૂરો મળે. અને આપણા ઓગણતી બાપાને પર બધા કરવા પ્રાર્થના કે આ ભાજપવાળાની સાથે બુદ્ધિ આલે અને આપણને ત્રીજો જિલ્લો બનાવી આલે એવી એવી ભગવાન આગળ પ્રાર્થના કરે.